આ તો ભેડિયા વાળી ભગવતી, હે થોડો નવખંડ ગુંજે ના, અરે તાત હમીર રાણલ મયા ઓય ગાર મંડળા ગા મારી સોનલ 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 સોનલ. જય બેઠી છો દેશણોક દયાળી, બેઠી છો દેશણોક દયાળી, આવડની તું લઈ ઉપાધિ, કરવા છો રૂડાની દાધી, કાયમ તું પીનિયાણી, પ્રગટ પર ચાડી કરનાલ માડી ખમ્મા તુને. આ દુનિયાને છોડી દોડી મેં એ શરણ ગ્રહ્યું છે, હો શરણ ગ્રહ્યું છે. આ દુનિયાને છોડી દોડી મેં, દુનિયાને છોડી દોડી મેં શરણ ગ્રહ્યું છે, હો શરણ ગ્રહ્યું છે. મારા જીવનની દોરી, અમારા જીવનની દોરી, આ અમારા જીવનની દોરી એને જ હાથ છે. અમારા જીવનની દોરી એને જ હાથ છે. અરે હરિહરાની મરજી મેં તો, હરિહરાની મરજી મેં તો અરજી કરી છે, હો અરજી કરી છે. ચાહે ન ચાહે મુઝને, ચાહે ન ચાહે મુજને પણ મારો તો પ્યાર છે. ચાહે ન ચાહે મુજને પણ મારો તો પ્યાર છે. જય મોમા, જય મોમા.
વેજાજી ચારણની કુળને ઉજળું જેણે કર્યું છે એ બાઈનો અવતરણ દિવસ છે, મારી શેણબાઈનો અવતરણ દિવસ છે. આજે અહીંયા જેટલા પણ બેઠા છો, હા, જેટલા પણ બેઠા છો, આપણે ખૂબ ભાગ્યશાળી છે, કારણ કે કદાચ તમને જો નરી આંખે ન દેખાય ને તો તમારા અંતર આત્માની મનથી આંખોથી દેખજો. અહીં આપણી બાઈ છે, અત્યારે મારી બાઈ છે. કદાચ તમને ખબર હશે, કદાચ કોઈ એ દિવસે અહીંયા હાજર હશે કે કોઈ કોઈ નહીં પણ હોય, અને એ દિવસે જેને માંગણી કરી હશે અને એની પૂરી થઈ હશે, થઈ હશે ને સો સો ટકા થઈ હશે, કારણ કે મારી બાઈએ એની જોડી તમારી આગળ મૂકી દીધી હતી અને કીધું હતું કે માગો માગો, આજ તમારામાં તાકાત હોય એટલું માગી લ્યો, આજ હું આપવા બેઠી છું, તમે થાકી જાઓ બાકી હું નહીં થાકું. અરે બાઈ ક્યાંથી થાકવાની બાઈ? મનુષ્ય આપણે છે એ તો જગતનું કલ્યાણ કરવા. મારી ચેહર આવી છે ભાઈ, આવો બાબુજી આવો. મારી બાઈનો આદેશ છે. ગુરુ.
હે માડી તે રમવા નિસર્યાને ગરબો લીધો હાથ, સુખકારી શેણલ આવો ને મોરી માં, સુખકારી શેણલ આવો ને.
એ નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ. નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ. ઝાંઝર ના જણકારે મારી શેણલ માડી આયા. આ કંકુડા ઢોળાણા, શેણલ મના પગલા દેખાણા. કંકુડા ઢોળાણા, શેણબાઈ ના પગલા દેખાણા. ઝાંઝર ના જણકારે મારી શેણલ માડી આયા. અરે મારે માથે હાથ છે તારો, તું મારો ટેકો. બને ભલે આ દુનિયા વેરી, શેણલ નામે કો. અરે મારે માથે હાથ છે તારો, તું મારો ટેકો. બને ભલે આ દુનિયા વેરી, શેણબાઈ ના. એ મારી ફિકર કર ભજુ ભવાની રે, ડૂબે ના મારી નાવલડી. નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ. નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ. ઝાંઝર ના જણકારે મારી શેણલ માડી આયા. એ ઝાંઝર ના જણકારે મારી જય શેણવા.
અહીંયા બાઈના પટાંગણમાં. વાહ, જય હો.
સિંહણ હાલી રે, કાળી નાગણ હાલી. સિંહણ હાલી રે, કાળી નાગણ હાલી. લાખાની જેતલ જોઈ લો પાણીડા હાલી. હે વાલા લાખાની જેતબાઈ પાણીડા, હે વાલા લાખાની જેતબાઈ. હે આ તો મોગલમાં ધીંગો ધણી, હે એને મારી મોગલ છે માને બાપ, પણ હાજા હાજા તાજા હવ સુખી. અરે રે મોટો છે મોગલનો પ્રતાપ, અને મારી શેણબાઈ નો પ્રતાપ, શેણલનો પ્રતાપ. બહુ સરસ મજાની. હા.
રમેશભાઈ, સો કુંપળો ફૂટી હતી માં ભગવતીએ છ દીકરા માં ભગવતીએ દીધા તા, માં ભગવતી ઈ કરી શકે. આજ પણ તમે માંગરોળની માલિપા જાઓ ને સાહેબ, કદાચ કોઈકને હાથનો દુખાવો હોય, કોઈને પગનો દુખાવો હોય, કોઈકને આંખ દુખતી હોય, ચાંદીની આંખ હાથ કે પગ માની ગયો ને, એ માં ભગવતી તમને બધું પંડમાંથી દુઃખ મટાડી દે. એ માં ભગવતી આઈ બેઠી છે સાહેબ, સાંભળજો. અને હજુય કહેતો જાઓ, મને કોઈએ કીધું નથી, માં ભગવતીની શક્તિ તમને કહેતો જાઉં, એમના પરચા કહેતો જાઉં. કદાચ કોઈ બાઈને શેર માટીની ખોટ હોય, સાંભળજો, કદાચ કોઈ દીકરીને શેર માટીની ખોટ હોય અને થરાદથી સત્તર અઢાર કિલોમીટર માંગરોળ ગામ, અને માંગરોળ ગામની માલિપા જઈને ખોડો પાથરીને માં આઈ શેણલને એટલું કહેજો કે માં, ધન દોલત બધુંય છે માં, પણ શેર માટીની ખોટ છે સાહેબ. બાર મહિના થતા થતા દીકરો ન આપે તો અહીંયાથી બોલવું નકામું ભલા માણા હે. પણ અંદરના ભાવથી કરું જો આકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે, તમારો ભાવ સાચો હોય તો. બાકી ઘણાય બાપુ અંબાજી જાય, જય અંબે જય અંબે જય અંબે કરતા જાય ને પાંચ વર્ષ જાય ને કોઈ કેમ કે અમે તો ચામુંડા ચોટીલા ગયા ને અમારું કામ પૂરું થયું, અંબાજીમાં પડતા મૂકીને પછી આમ જાય. પણ અંતરના ભાવથી કરું જો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે. ઘણા એમ કે છે મા ભગવતી વર્ષોથી અમે ધૂપ કરીએ, દીવા કરીએ, પણ માં કામ કરતી નથી. પાંચ હાથ વર્ષનું બાળક હોય રમેશભાઈ.
શીરે મનાવો આજે મોરે મૈયા ઘરે આએ, આજે મોરે મૈયા ઘરે આએ. જય શેણબાઈ માતા. એની સખી મંગલ ગાવરી ધરતી અંબર સજાવરી ઉતરેગી આજ મેરે मैया की सवारी उतरेगी आज मेरे मैया की सवारी। ये कोई काजल लावरी मोहे काला टीका लगावरी, उनकी छवि से दिखूं मैं तो प्यारी। लक्ष्मी दिवारो नजरू तारो, लक्ष्मी दिवारो नजरू तारो, आज मोरे मैया घर आएंगे, आज मोरे मैया घर आएंगे। सखी सखिया।
રંગો સે રંગ મિલે, નયે નયે ઢંગ ખીલે, રંગો સે રંગ મિલે, નયે નયે ઢંગ ખીલે, ખુશી આજ દ્વાર મેરે પામ ડેરા. પીહુ પીહુ પપિયા બોલે, કુહુ કુહુ કોયલિયા રટે, આંગણ આંગણીએ કરિયો ગેરા.
આંગન આંગણીએ પરિયો ગેરા. અનહદ નાહી બજાઓ સબ મિલ કે, આજ મોરે ગુરુજી ઘરે, આજ મોરે ગુરુજી ઘરે.